નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Sabarmati Savera ન્યૂઝ. અહમદાબાદ દસકોઈ તાલુકામાં આવેલા હીરાપુર ગામમાં થેલેસેમિયા કેમ્પનું શુભારંભ કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ તેમજ ઓએનજીસી અને રેડ ક્રોસ તરફથી આ થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ અહમદાબાદ દસકોઈ બ્રાન્ચ તેમજ ઓએનજીસીના સભ્યનું આ થેલેસેમિયા કેમ્પ વિશે શું કહેવાનું થાય છે, જાણો Sabarmati Savera ન્યૂઝ આજે.
અમે આના પછી દેત્રોજ તાલુકામાં એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. હવે ત્યાંની જો મંજૂરીઓ આપે મળે અને સીએસઆર મળે તો અમે બધા એ વિસ્તારમાં પણ જવાના છીએ અને ત્યાં પણ થેલેસેમિયાનો કાર્યક્રમ.
આર્થિક મદદ કરે જ છે, પણ અમારી દસક્રોઈ બ્રાન્ચમાં હમણાં અજયભાઈ પટેલ સાહેબે અમને અમારી પોતાની બ્રાન્ચ માટે પેલું ફાળવી છે જમીનને. હવે બાંધકામ અમે સાહેબ શરૂ કરવાના છીએ, એટલે ચોક્કસ આપ હાજર રહેશો તો અમને ખૂબ આનંદ થશે. અને આપને પણ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે બ્લડની જરૂર પડે તો પણ અમને ચોક્કસ તમે કહેજો, અમે સો સો ટકા તમારી પૂરેપૂરી મદદ કરીશું. ધન્યવાદ.
આપ નિહાળી રહ્યા છો Sabarmati Savera. રોજની અપડેટ અને ન્યૂઝ માટે અમારા અખબાર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સને આજે જ ફોલો કરો. Sabarmati Savera, જીદ છે ત્યાં જીત છે.